નમસ્કાર. હાલમાં જે વિવાદ વકર્યો છે કે જયરાજસિંહ પરમારે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું, આ તે ન્યૂઝ મીડિયામાં જે ચલાવવામાં આવી રહ્યું છે તેને લઈને અમે સમગ્ર ઘટનાને જાણવા માટે થઈ અને જયરાજસિંહ પરમારનો અમારી ચેનલ દ્વારા સંપર્ક કર્યો હતો. ત્યારે જયરાજસિંહ પરમારે ફોનમાં અમને એવું કહેલું કે ક્ષત્રિય સમાજને લીધે આપણે ગુલામ બન્યા એવું બોલતો જયરાજસિંહનો કોઈ વિડીયો લઈ આવે તો હું મારી સંપત્તિમાંથી એક કરોડ રૂપિયા આપીશ ઇનામ, એવું જયરાજસિંહ પરમારે જણાવેલું છે. સાથે જ એમને જે આ એક રાજકીય રીતે તેમને ખોટી રીતે બદનામ કરવાની અને કટકા કટકા વિડીયો કાપી અને વાયરલ કર્યા હોવાની વાત કરી હતી. ત્યારે સમગ્ર જે ઘટના બની તેને લઈને જયરાજસિંહ પરમારે શું કહ્યું તે જાઓ સાંભળીએ.
હલો.
હા જી જયરાજભાઈ, હું બીજરાજસિંહ ઝાલા બોલું છું.
હા હા બીજરાજભાઈ, જય માતાજી, ખમા ઘણી.
જય જય માતાજી.
બોલો બોલો.
હવે આપણે જે ઘટના બની છે જે તેને લઈને તમે અમારા ચેનલના માધ્યમથી સમાજને કાંઈ સંદેશ આપવા માંગતા હોય કે શું ઘટના બની હતી તે બાબતે?
જી. જો બીજરાજભાઈ, એક તો પહેલાં તો હું આપને જાણ કરું કે ઉત્તર ગુજરાત રાજપૂત સમાજનો હું પ્રમુખ છું.
હા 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 હાજી બરાબર.
ભૂતકાળમાં પદ્માવતીનો ઇસ્યુ હોય કે સમાજના કોઈ પણ ઇસ્યુ હોય, પોલિટિકલ સિવાયના રાજકીય ઇસ્યુ હોય, તો હું પ્રદેશનો, રાષ્ટ્રીય પાર્ટીનો પ્રદેશનો પ્રવક્તા છું, એટલે ક્યાંક મારી મર્યાદા હોય, ખ્યાલ આવ્યો?
હમ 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 હા હા
અને હું જાહેર જીવનનો વ્યક્તિ છું, એટલે સામાજિક મુદ્દાઓ સિવાયના હું તો હંમેશા જાહેરમાં બોલવા ટેવાયેલો વ્યક્તિ છું, બરાબર?
જી જી
આ ઘટનામાં એવું હતું કે કોલેજની અંદર એક કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં અમારા ઉત્તર ગુજરાત રાજપૂત સમાજ તરફથી ઉત્તર ગુજરાત રાજપૂત સમાજ વિશે કોઈ સર્ટિફિકેટ કોર્સ કરવો હોય અથવા તો પીએચડી કરવું હોય સિદ્ધરાજ જયસિંહ ઉપર કે દાખલા તરીકે વનરાજ ચાવડા ઉપર અથવા તો કરણ ઘેલા ઉપર, જે ઇતિહાસ છે આપણો ગુજરાતનો, એ એમાં એ તો અમે સંસ્થા તરફથી પચાસ હજાર રૂપિયા પીએચડીના સ્ટુડન્ટને આપીએ છીએ.
હમ હમ જી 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 જી
એનો વિષય શું હોવો જોઈએ? ક્ષત્રિય સમાજ ઉપર પીએચડી કરવું હોય તો.
હમ
અને એ કોઈ પણ સમાજનો વિદ્યાર્થી હોય, સમજો મારી વાત હો, કોઈ ક્ષત્રિય સમાજ માટે નહીં, એ કોઈ પણ સમાજનો ટોપ ટુ બોટમ કોઈ પણ સમાજનો વ્યક્તિ જો ક્ષત્રિય સમાજ માટે પીએચડી કરવા માંગતો હોય અને એના વિષય ઉપર અધ્યયન કરી અને પુસ્તક કે પીએચડી કરવા માંગતો હોય, એના નિમિત્તે એક કાર્યક્રમ હતો.
હા હા બરાબર. હા હા હમ
અને કાર્યક્રમમાં બહુ સ્પષ્ટતા સાથે કહું કે કોઈ જગ્યાએ કોઈ તો અવિવેક ક્યાંય કોઈથી થયો નથી, પહેલી વાત સમજો, બરાબર?
હમ હમ હમ
માણસા માણસા ઠાકોર સાહેબ એ હાજર હતા.
હમ
મેં પાછું એમનું પહેલું સન્માન કર્યું છે, એમને પણ મારું સન્માન કર્યું છે. અમારે આજે પણ બહુ એકદમ સોફ્ટ સુવાળા સંબંધો ઓલરેડી છે.
જી
મુદ્દો કોઈ કડવાશનો નહોતો. મારી વાત એવી હતી કે આપણે બ્રહ્મ ક્ષત્રિય વૈશ્ય અને શૂદ્રની વાતમાં આપણે ફક્ત લડવાની જવાબદારી આપણા ભાગે આવેલી. હજી વાત સમજજો, બ્રાહ્મણો પાસે જ્ઞાનની સત્તા હતી એટલે એ ભણાવતા, શિક્ષણનો પ્રચાર કરતા, ગુરુકુળોમાં ભણાવતા અને સમાજનું એક એક જવાબદારીવાળું કામ કરતા.
જી
બીજી બાજુ વૈશ્ય હતા, એ હિસાબ રાખતા અને આપણા સ્ટેટનો કારભાર રાખતા, કર ઉઘરાવતા, દાણ ઉઘરાવતા અને એ રીતે રાજનો કારોબાર ચાલતો.
હમ
ક્ષત્રિયો પાસે પોલિટિકલ પાવર હતો. શૂદ્રો તો બિચારા, શૂદ્રો તો પાછા સાવ શોષિત હતા.
બરાબર.
એ વખતે શૂદ્રોનો તો કોઈ વોઇસ જ નહોતો.
હમ
પાછો મેં એમની ફેવર કરી છે.
બરાબર.
અને ક્ષત્રિય સમાજ પાસે પોલિટિકલ પાવર હતો. અને આ બિલકુલ અભ્યાસવાળી વાત છે. તમે પાંચ હજાર પુસ્તકોમાં કર્નલ જેમ્સ ટોડનું પુસ્તક જુઓ તો પણ એમાં નીકળે. એમાં તમે બીજા બધા સત્યનારાયણના પુસ્તકો જુઓ, સત્યનારાયણજીના એ પણ જુઓ, તમામ પુસ્તકોમાં ઉલ્લેખ છે કે વિશ્વની અંદર સૌથી વધુ શક્તિશાળી કોમ ક્ષત્રિય સમાજ છે. ચંદ્રકાંત બક્ષીએ પણ લખ્યું છે, સત્યનારાયણજી પોતે મહારાજ પણ પોતે લખ્યું છે. એટલે તમે પણ મુશ્કેલી ક્યાં હતી કે સમાજનો મોટા ભાગનો વર્ગ છે એ જુદા જુદા વાડામાં વહેંચાયેલો હતો, બરોબર, અંધશ્રદ્ધામાં ગળાડૂબ હતો. એના પછી અતિશય વધુ પડતી ધાર્મિકતા, એટલે પરલોક, તમે આવું આવું કરો તો પરલોક થશો, સાધુ થઈ જાઓ, એવા થઈ જાઓ.
હમ
એટલે એના કારણે થયું શું કે લડાઈ એકલા ક્ષત્રિય સમાજના ભાગે આવતી.
બરાબર.
મેં પાછો મેં પાછો પ્રવચનમાં ઉલ્લેખ કર્યો છે, મેં વીસ આ ચર્ચા થયા પછી બી મેં વીસ મિનિટ પ્રવચન કર્યું છે. આપ મારી વાત સમજો.
જી
એટલે એમાં મેં ઉલ્લેખ કર્યો બીજરાજભાઈ કે આપણે ધીમે ધીમે ક્ષત્રિયો ઘસાતા ગયા.
હમ
માથા કાપી લેતા હતા પણ માથા આપણા આપવાય પડતા અને આપણા માથા કપાતા.
હમ
એટલે સો જણા યુદ્ધમાં ગયા તો વીસ જણાની ખાલી ઘોડા ઉપર લાશો આવતી, બરોબર. અને એ જ પાછી બેન દીકરીઓ જોહર કરે, ચારિત્રનું રક્ષણ કરવા માટે પાછી બેન દીકરીઓ જોહર કરે.
જી
એટલે એ જોહર કરે એટલે સંખ્યા ઘટે. એટલે ધીમે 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 ક્ષત્રિયો ઘસાતા ગયા અને ક્ષત્રિયોને છતાંય ખોટા ચિતરવામાં આવે છે.
હમ
મેં પાછો ઉલ્લેખ કર્યો છે કે જેટલા લીલા નાળિયેરના તોરણ થાય એના કરતા ક્ષત્રિયોના માથાઓના તોરણ લાંબા થયેલા છે આ દેશમાં, રાષ્ટ્ર માટે, સનાતન ધર્મ માટે, રાષ્ટ્ર માટે ક્ષત્રિયો એટલા માથા આપ્યા છે, એનો ઉજળો ઇતિહાસ છે.
જી
એટલે પણ દિવસે દિવસે ક્ષત્રિયોની સંખ્યા છે, આજે ક્ષત્રિયોની સંખ્યા, બધા એમ કે ક્ષત્રિયોની સંખ્યા કેટલી, સંખ્યા કેટલી, એના મૂળમાં ઇતિહાસ જોઈ લો એટલે આખો ઇતિહાસ ખોટો ચિતરેલો છે. અને આપણે ગુલામ થયા એ ક્ષત્રિયોના કારણે ગુલામ થયા એવો ખોટો ઇતિહાસ ભણાવવામાં આવે. આવું બોલું છું એટલે અમને શું કર્યું કે આવું કોઈ કોઈ વિડીયો છે જ નહીં એમની પાસે. સમજ્યા મારી વાત?
જી બરાબર.
એટલે ફક્ત ફક્ત હું મને ખબર છે ત્યાંથી કોણે મોકલ્યો. માણસાથી બે કોંગ્રેસના લોકો છે, હું બહુ નામ સાથે નહીં પડતો, આમ તો મને ખ્યાલ છે, પણ હું હવે આપણે જાહેર જીવનના બીજરાજભાઈ પ્રતિનિધિ છીએ, આપણે પબ્લિક લાઈફમાં છીએ, આપણે સમાજનો, હું ઉત્તર ગુજરાત રાજપૂત સમાજનો સંસ્થાનો પ્રમુખ છું, જેની બસો પાંચસો કરોડની પ્રોપર્ટી છે, ઓગણીસો બેતાલીસની અંગ્રેજો વખતે સ્થપાયેલી સંસ્થાનો હું અધ્યક્ષ છું, બરોબર.
બરાબર. જી
એટલે મેં મેચ્યોરિટી પૂર્વક, મને ઠાકોર સાહેબે બી મારું માન સન્માન તોડ્યું નથી, એમને મને એટલું જ કીધું કે બાપુ આપણે ગુલામ નહોતા. એટલે મેં કીધું આપણે ગુલામ નહોતા, ઓવરઓલ સમાજ ગુલામ હતો. એટલે પરદેશી જે ધાડા આવ્યા, હુણો, કુષાણો, શકો, એના પછી ફિરંગીઓ, પારસીઓ, મોગલો અને અંગ્રેજો, આ ના આવ્યો હોય મન કહો તો એમની પાસે જવાબ નહોતો. અચ્છા, એ પછી આપણે ગુલામ થયા. ગુલામ થવાના કારણમાં સમાજમાં ફક્ત ક્ષત્રિયોને જ લડવાનો ભાગ હતો, એટલે વીસ ટકા લોકો જ લડવું પડતું, બાકીનો સમાજ તો બીજા કામમાં રોકાયેલો હતો.
જી
એટલે ઇતિહાસ પણ કીધું ખોટો ભણાવો છે અને ક્ષત્રિયોની પરાજયના કારણોમાં એમના દુર્ગુણો નહીં, હું પાછો બોલ્યો છું કે ક્ષત્રિયોના પરાજયના કારણોમાં દુર્ગુણો નહોતા, ગુણો હતા.
હમ
દુર્ગુણો તો કોઈ પણ નુકસાન કરે જ, પણ નિયમ વર્તવું, સૂર્યાસ્ત પછી હુમલો નહીં કરવો, અને એ જ એ જ હુમલો મોહમ્મદ ગોરીએ કીધું કે નિહત્તા ઉપર મોહમ્મદ ગોરીનો પૃથ્વીરાજે છોડી દીધો અને એમના ઉપર હુમલો નહીં કરવો, સત્તર વખત જવા દીધા. આ બધા ક્ષત્રિય સમાજના જે ગુણો છે એના કારણે આપણે ખૂબ વેઠ્યું છે અને એના કારણે આપણે આજે માર્જિનલાઇઝ થઈ ગયા છે.
જી બરોબર.
પણ આ વાત આખી મેં મીડિયાના માધ્યમથી તો બધાને કીધી છે, પણ કોંગ્રેસ ઓફિસથી બે જણા છે, મારી પાસે નામ પણ છે, પણ હું એમને બહુ મોટા કરવા માંગતો નથી, મારા ધ્યાનમાં તો સંપૂર્ણ છે જ, બરાબર.
જી
એટલે કોને કર્યું, શું કર્યું, ત્યાંથી સ્પેશિયલ લખવામાં આવ્યું. તમે બીજરાજભાઈ ગ્રુપમાં લખો અને જો ક્ષત્રિય સમાજના કારણે આપણે ગુલામ બન્યા એવું આપે તો મારી સંપત્તિમાંથી મારે મારે જે એ વિડીયો લાવે આવું મારો બોલતો એને મારા વતી તમારે એક કરોડ રૂપિયાનું ઇનામ આપી દેવાનું, અને સામે તમારે કહી દેવાનું વટકે સાથ, મારા ભાઈ તરીકે કહી દેવાનું, વટકે સાથ કહી દેવાનું કે, અને જો એમાં જો નીકળે તો આપણે એમને એક કરોડ ઇનામ આપવાનું, અને ના હોય તો પોસ્ટ મૂકવાની, ખાલી આપણે કશું જોઈતું નહીં, ખાલી પોસ્ટ કોડ મૂકવાની.
જી જી બરોબર. જી હમ જી બરોબર.
આ આખા ક્ષત્રિય સમાજને બદનામ કરવાનું આ બે ત્રણ બદમાશોનું કાવતરું છે. કોણ છે બદમાશી મને ખબર છે. પાછી આમાં આમાં બીજો કોઈ સમાજ ઇન્વોલ્વ નથી, આપણા જ લોકો, પણ કોંગ્રેસ ભાજપની વિચારધારા હોય ને પાછા, બરાબર.
જી
પણ હું જાહેર જીવનનો વ્યક્તિ છું એટલે મેં એ વખતે મર્યાદા રાખી, ફંક્શનમાં કોઈ જતું નથી રહ્યું, બધી ખોટી મીડિયાએ ચલાવેલી વાતો છે, ફક્ત મીડિયા ટ્રાયલ ચાલ્યો છે. બાકી ફંક્શન પછી અડધો કલાક સુધી મેં પ્રવચન કર્યું છે, બધા બેઠેલા જ હતા, સાથે જનગણ મન અધિનાયક ગાઈ, રાષ્ટ્રગીત ગાઈ અને બધા છૂટા પડ્યા છે.
જી બરોબર, બિલકુલ.
અને આ વિડીયો અઠવાડિયા પહેલાંનો છે, પણ વિડીયોના બે કેટલાક ટુકડા ઊભા થયા અને તમે આખો વિડીયો તમારે જોઈ લેવાનો. અને આ તો આપને એટલા માટે કહું છું કે આપણો સૌરાષ્ટ્રમાં ઇન્ફ્લુએન્સરનું બધું ગ્રુપ છે, બીજું ત્રીજું, એટલે ઉત્તર ગુજરાતમાં તો મારી ક્રેડિબિલિટી ખૂબ છે, બધા જાણે છે કે હું રાત દિવસ ક્ષત્રિય સમાજમાં એક કરવાવાળો વ્યક્તિ હું છું.
ના ના બરોબર.
પછી મારી જાત જાત મેં ઘસી નાખી છે બ્રિજભાઈ, બરાબર.
ના ના જી બરાબર. આપણે ઓડિયો સ્પષ્ટ નહોતો એટલે જ મેં તમને કોલ કર્યો કે ભાઈ આપણે એક વાત જે ભાઈ આપણે સમાજમાં મૂકી શકીએ કે ભાઈ તમારા તરફથી શું કે કે
ના ના, બધે જ, અને બધે જ હું તો કહું છું, મારા વતી બધે જ મોકલજો. અને બીજું કહું બીજું કહું હું પાંત્રીસ વર્ષથી જાહેર જીવનમાં છું. હું બે રાષ્ટ્રીય પાર્ટીનો પ્રવક્તા રહેલો છું, સમજો, આવું જ કોઈ કહેવાય બી નહીં.
જી
હું કોંગ્રેસનો બી પંદર વર્ષ વીસ વર્ષ પ્રવક્તા રહ્યો છું અને ભાજપનો પ્રવક્તા છું.
જી
છતાં એનાથી આગળ કહું, મારા પાંચ હજાર કરતાં વધુ વિડીયો અને સ્ટુડિયોમાં મારી ડિબેટ થઈ છે.
જી
દસ લાઇટો અને ચાર કેમેરા મારી સામે હોય અને મેં અનેક વખત મુશ્કેલીમાં પાર્ટી હોય મેં જવાબો આપ્યા છે.
હમ હમ જી
બરોબર. પદ્માવતી વખતે મેં ખુલ્લેઆમ કોઈ રાજકીય પક્ષનો વિચાર કર્યા વગર ખુલ્લેઆમ મેં મદદ કરેલી છે. હમણાં હમણાં પદ્માવતીના કેસો માટે મુખ્યમંત્રી સુધી મેં મારે વ્યક્તિગત ઇન્ફ્લુઅન્સનો ઉપયોગ કરીને આખા સમાજને લઈને ગયો છું. નહીં તો ધારું તો મુખ્યમંત્રી પાસે હું એકલો જઈ શકત, હું એકલો જસ લઈ શકું. એવું નહીં કરતા જેટલા લોકોનું ઓળખું છું ઉત્તર ગુજરાતના જેટલા લોકો કેસો છે એ બધા કેસોવાળાને પણ લઈ ગયો. કેસોવાળા કે ભલે મારો સંબંધ ઘસાય તો ઘસાય, પણ સમાજને ફાયદો થાય અને એ સમાજને પછી એવું લાગે કે ભારતીય જનતા પાર્ટી કામ કરે છે તો ભાજપને ફાયદો થાય.
બરોબર.
એટલે મેં હંમેશા સમાજ માટે કામ કરેલું છે. અને બીજું કહું, આવા તો વાવાઝોડા મેં મારી જિંદગીમાં ગુજરાતભાઈ જેમ તમે કહો છો ને એમ મેં હજારો જોયા છે આવા તો. અને પાછો હું તો મીડિયાનો માણસ છું. મારા પાંચ હજાર વિડીયોમાં એકેમાં જીભ લપસી નથી. માતાજીની મહેરબાની છે ઉપરવાળાની, અને ભવિષ્યમાં નહીં લપસે એટલું મને કૃપા છે.
જી બરોબર. જી.
બોલો બીજું.